નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં ગત બુધવારે મોડી રાત્રે નજીવી બાબતમાં એક યુવકને છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. મૂળ મધ્યપ્રદેશનો વતની અને છેલ્લા કેટલાક સમયથી નિકોલમાં આવેલ મુક્તિધામ એસ્ટેટ ખાતે એમ્બ્રોઇડરીના કારખાનામાં રહેતા અને કામ કરતા વિવેકસિંહ તોમર તેના પિતરાઈ ભાઈ સાથે એસ્ટેટના ગેટ નંબર એક પાસે બેઠો હતો. આ દરમિયાન તેના મિત્રો આકાશ ચૌહાણ, આઝાદ ચૌહાણ અને નીતિશ ઉર્ફે દીનુ તોમર ત્યાં આવ્યા હતા અને વિવેકસિંહની સાથે રૂપિયાની લેતી દેતી મામલે ગાળો બોલીને ચપાચપી કરવા લાગ્યા હતા. આ દરમિયાન નીતિશે તેની પાસે રહેલું ચપ્પુ કાઢીને વિવેકસિંહને એક બાદ એક બે ઘા મારી દીધા હતા. જો કે તેનો પિતરાઈભાઈ વચ્ચે પડતા તેને પણ માર મારવામાં આવ્યો હતો. નિકોલ પોલીસે આ સમગ્ર હત્યા મામલે ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં હત્યાનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાંથી પોલીસે આકાશ ચૌહાણ તેમજ નીતિશ તોમરની ધરપકડ કરી છે. બંને આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓ અને મૃતક વચ્ચે રૂપિયા પાંચસોની લેતી દેતીમાં બોલાચાલી ઝઘડો થયો હતો, જેથી ઉશ્કેરાઈને તેમનાથી આ ગુનો થયો હતો.